જાદા સંજે રાજા મેલડી ઓય અયો રો અરે ડબલ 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 પેન તમે કેમ સગડાઈ બાર તારું માથું પર જબરી બુંડાજી અલ્યા તારું ચારું આઈ પેનું ફાળ આયા આ બંડુ ફાળ તારું એલે બંડુનું તારો ઢોપર પેલો માર તો 10 ના વર્ષે તારા તાર કી ને આ બે પડ અલ્યા પેનો પાટી નીકળ આ હાચી વાજા તારા તકુダイ ફાટી ગઈ ગોંડુ ફાટી આજ પાસ રહ તારો કોકા મારે ના ટીવો સારે બસ તમે એક વાત કે હા એક ઠીકોને સમે ડોકી સે નવસ તો આપણે વિડિયો બનાવાજીએ હા રે થા હો હા આપણે જે હા ચાલો વિડિયો બનાવાઈએ ગાઈ જલ પે ધરમ કુદી પડી ન ના એ ધરમ કુદી તને કુદી કુદી સે કે ન ચાલ ને એટલે હા આપણે ચાલ ને ચાલના ને વિડિયો બનાવાજીએ એ તને હું કે આધી ઓસો ભાર ડોરા પાર તારે ડપાર કોઈ જવાના

મારી વાત સમજ આયલું તો મને નિયાલે હે અચ્છી આલે આલે સે અલા નિયાલે તાર મન કેલી વાત કેવા આલ હે નિયાલે આલ હે ચાલ હાચી વાત તો નિયાલે તને હીયો આપ સે રે કી દી ચાલ ની તને આલે એમ કી ઇયો તો જૂટો છે એઓ તને ઘણી જૂટે વાત કરે તો એમ કે જૂટો કહું હું તો જૂટો માંડ્યો કે ઇયો જ નહીં જૂટો એમ કે એયો જ ઘણો છૂટો છે મેં નહીં મેં જૂટો મેં ખાલી ત્યાં પૂટા પાડું બાકીને મારે શોખ ની મેં કે મે પોટા પાડવાને તો એમ કે જૂટો એની વાત એ નહીં એમ કે તને કશું નહીં હાલે કઈ તે નહીં આલે ને મેં ઈયો જ ઇ તને આલે બાકી મે આલું હ એ પણ દોમ ગીનત એમ કે હ તું છૂટો આમત કે ને મે ની મે છૂટો છૂટો આમત કે અલ્યા તમે ની પેલા બોલાલા હો જા બોલાલા ની બિન તઈન થી જા થા હા હા જીવાત તું છૂટો કે કોઈ છૂટા ખાની ફાટે છે છૂટો ની મે એ તું કોઈ છૂટા આની આની વાતો આની વાતો આની વાતો ની લાગવાનું આટ કણો છૂટો તો તું એમ કે જૂટો એમ કે ઠાકો આની વાતો મારા હું ડાયરેક્ટર છું આ આ આ એ સમજે ની હા ડાયરેક્ટર બેલેક્ટર ની એ ફાઈલેક્ટર બની જઈશ એ મારા પિકા દુદાની તુલીયા બના છૂટો એ તું અલહ તમે Латасалы. Хе? Хе? Қафиде. Вари. Қафиде.

તો પડાવાડા મે કે નમ ન છમા દે કે પણ તાર ખમી લે આયો ઓય રા મે રો વાટે જો મેલે મે તમ